પોરબંદર એસટી ડેપો દ્વારા ડ્રાઈવર ડેની ઉજવણી કરવામાં આવી હતી. રોડ સેફ્ટી મંથ 2025 અંતર્ગત સમગ્ર ભારતમાં 24 જાન્યુઆરીને ડ્રાઈવર ડે તરીકે મનાવવામાં આવે છે, ત્યારે ગુજરાત એસટી નિગમ પણ ડ્રાઈવર ડે ભવ્ય રીતે મનાવે છે. જે અંતર્ગત પોરબંદર એસટી ડેપોમાં પણ પોરબંદર ડ્રાઈવર ડેની ઉજવણી કરવામાં આવેલ હતી. એસટી ડેપો મેનેજર પીબી મકવાણાના અધ્યક્ષસ્થાને યોજાયેલા આ સમારોહમાં ડેપોમાં ડ્રાઈવર તરીકે ફરજમાં નોકરીના કાર્યકાળ દરમિયાન એક સામાન્ય પણ અકસ્માત ના સર્જ્યો હોય તેવા 41 ડ્રાઈવરોને સન્માનિત કરવામાં આવ્યા હતા. તેમજ વર્ષ દરમિયાન સર્વશ્રેષ્ઠ ડીઝલ માઇલેજ મેળવનાર 10 ડ્રાઈવરોને પણ સન્માનપત્ર આપી તેઓની કામગીરી પણ બિરદાવવામાં આવી હતી. ડ્રાઈવર ડેની જૂનાગઢ વિભાગીય નિયામક એમ.બી. રાવલ દ્વારા તમામ ડ્રાઈવરોને શુભેચ્છાઓ પાઠવવામાં આવી હતી. તેમજ આ સન્માન સમારોહમાં અતિથિ વિશેષ પદે વિભાગીય કચેરી જૂનાગઢથી સ્ટોર ઓફિસર કુલદીપસિંહ ચુડાસમા ખાસ ઉપસ્થિત રહીને એસટી નિગમનું ગૌરવ વધારવામાં તમામ કર્મચારીઓને અભિનંદન પાઠવ્યા હતા અને સ્ટેન્ડ ઇન્ચાર્જ એચ.એમ. રૂઘાણી દ્વારા ડેપોના તમામ કર્મચારીઓને આવતા વર્ષે પણ ઉત્તમ કામગીરી કરીને શ્રેષ્ઠ પરિણામ મેળવે તેવી શુભેચ્છાઓ પાઠવી હતી. કાર્યક્રમમાં બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહેનારા તમામ કર્મચારીઓ તથા મુખ્ય મહેમાન કુલદીપસિંહ ચુડાસમાનો સ્ટેન્ડ ઇન્ચાર્જ એચ.એમ. રૂઘાણી દ્વારા આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો. નિપુલ પોપટ, Porbandar Times.